સાબુનું સેલિંગ પણ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. આ આપણા મોલની જ વાત કરું તો એકાદ લાખ રૂપિયાનો સાબુ પાવડર વેચાઈ રહ્યો છે.
नहीं, हाँ, नहीं मानता, यकीन नहीं हो रहा। मुझे भी पहली बार है ना। ए, चुप रहे।
નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ગામડાના મોલ ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે, તો આજનો આ વિડીયોમાં આપણે વધારે વિશેષ માહિતી લઈશું. તો ગામડાના મોલ બનાવવા માટે અત્યારે હાલમાં મોટા સિટીની શહેરમાં super store, Big Bazaar, V Mart, Reliance Bazaar, super market, જે એક જ જગ્યાએથી બધી જ વસ્તુઓ આપણને મળી રહી એને આપણે બિગ બજાર અથવા તો મોલ કહીએ છીએ. હવે સમયનું પરિવર્તન ગામડા સુધી આવી ગયું છે અને ગામડાની અંદર પણ એવી જ સુવિધા આપણે ઉપલબ્ધ કરાવવી પડશે હવે પછીના સમયમાં. તો એની વિગતવાર હું જો તમને માહિતી આપું તો આપણે ગામડામાં પણ આવા બધા સુધારા કરવા પડશે. હવે એની અંદર કોણ બનાવી શકે? તો ચાલુ દુકાન હોય ગામડાની અંદર, રોડ ટચની દુકાન હોય, હોટેલ હોય, પેટ્રોલ પંપ હોય, ગેસ એજન્સી હોય, ટ્રાવેલિંગનું ટ્રાવેલ્સનું બુકિંગ કરતા હોય એવા લોકો હોય. જો તમને હું વાત કરું તો ગામડાના મોલની અંદર ગામડાના મોલની અંદર તમારે એક જ જગ્યાએથી બધી વસ્તુ પ્રોવાઈડ કરવી હોય તો જગ્યા તો વિશાળ જોઈ જ. તો હવે વિશાળ જગ્યા માટે ચાલીસ બાય એંસી એવી જગ્યા હોય તો પણ થઈ જાય, અથવા તો તમે જે દુકાનમાં અત્યારે કામ કરો છો એમાં નવી વસ્તુ ઉમેરવાની, દાખલા તરીકે પાનનો ગલો ચલાવતા હોય તો સાથે કરિયાણું મિક્સ કરીએ કે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ કે, તો એના માટે મારે તમને આજ બતાડવું છે કે દાખલા તરીકે ઘણા વિડીયો પેસ્ટિસાઇડ, ખાતર, જંતુનાશક દવા, કરિયાણું વગેરે બતાડ્યું. તો ગામડાની અંદર તમે જો આ વાત કરું, આ સાબુ સાબુ સાબુનું સેલિંગ પણ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. આ આપણા મોલની જ વાત કરું તો એકાદ લાખ રૂપિયાનો સાબુ પાવડર વેચાઈ રહ્યો છે.
नहीं, हाँ, नहीं मानता, यकीन नहीं हो रहा। मुझे भी पहली बार है ना। ए, चुप रहे।
ખાલી ફક્ત મંથલી જો એકાદ લાખ રૂપિયાનું વેચાણ થતું હોય તો તમે લોકો પણ આવી વસ્તુ ઉમેરી શકો. જો એમાં દાખલા તરીકે ઘઉં સાબુ આવે છે કેશોદનો, એ પણ બહુ સરસ છે. રામાયણ સાબુ આવે છે જે કપડાં માટે the best છે. તો આવી વસ્તુનું પણ સેલ થઈ શકે અને ગ્રાહકને સંતોષકારક બધી વસ્તુ ઉપલબ્ધ થાય અને સરસ સાબુ છે. ટૂંકમાં એ એવું નથી કે એક જ બ્રાન્ડ આપણે પકડવી. શુભ સાબુ આવે છે, આકાશદીપ સાબુ આવે છે, એરોઝનનો પાવડર, એરોઝનનો સાબુ અને પાવડર એ પણ મસ્ત આવે છે.
જે વોશિંગ મશીનની અંદર યુઝ થાય છે, ગંદા કપડાં માટે યુઝ થાય છે વગેરેને માહિતી માટે આપણે આગળનો વીડિયો જોઈશું. હવે એનો સાબુ જો હું વાત કરું તો એરોઝનનો આ રીતની એની પેટી આવે છે અને ગ્રાહક વાપરે એટલે એમ જ કહે કે ના, અમને આ પેટી જ આપો. હવે એવી રીતે તમને વધારે વિશેષ વાત કરું તો વીકેર સાબુ પણ આવે છે, નિરમા આવે છે, વ્હીલ આવે છે, કાંટા સાપ પણ સાબુ આવે છે, આલય આવે છે, આલય સાબુ આવે છે એનો. કાંટા સાપ રાજાણીનો સાબુ આવે છે, રાજાણીની ઘણી બધી પ્રોડક્ટ આવે છે. પછી કાંટા સાપ તમને જો આ થપ્પો દેખાય છે, આ પણ વર્ષોથી આવે છે. એટલે મારે તમને એટલું જ કહેવાનું છે કે હજી આગળના વીડિયો અમે મૂકશું, પણ તમે દાખલા તરીકે હોટલ ચલાવતા હો અથવા તો પાનનો ગલો ચલાવતા હો તો આવી વસ્તુ ઘણી વખત એવું હોય છે કે દુકાનો ગામડામાં બહુ ઓછી હોય છે અને ગુજરાતના ગામડા ભરપૂર ગામડા છે અને વેપારની તકો પણ પુષ્કળ પ્રમાણમાં રહેલી છે. તો બાકીના વીડિયો આપણે જોઈશું અને આ પ્રમાણેની વધારે માહિતી તમને હજી આગળ આપશું. ધન્યવાદ સાથે રાજેશ વોરા.
Yeah.